અસલામુ અલૈકુમ ફ્રેન્ડ, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે બધા મોજમાં અને મજામાં જ હશો. તો આજે આપણે બનાવીશું ઈંડાવાળા ચાવલ. તો ચાલો રેસિપી સ્ટાર્ટ કરી નાખીએ. તો તેલ લઈ લેશું આપણે ત્રણથી ચાર પાવરા તેલ ને એક આખી ચમચી ફૂલ ભરેલી જીરાની અને એની સાથે ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા લીલા મરચાં, ઝીણા સમારેલા ટામેટાં, એક ફાડ્યો લીંબુનો અને લસણવાળી ચટણી એક આખી ફૂલ ભરેલી ચમચીની અને એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, ચપટીક મરી મસાલો અને આ છે ઈંડા કલીનો મસાલો, અડધી ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી હળદર, આખી ચમચી ફૂલ ભરીને ધાણાનો મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું અને બે ચમચી રેડ ચીલી સોસ ને દસ રૂપિયાવાળો પાઉચ શેજવાન ચટણીનો ને ઝીણા સમારેલા લીલા ધાણા અને આ છે બિરયાનીના ચાવલ. એને વીસેક મિનિટ સુધી આપણે પલાળીને મૂકી દીધા છે ને આ કોપથી ત્રણ કોપ એડ કર્યા છે અને એની સાથે જ આપણે ત્રણ ઈંડા બોઇલ કરવા મૂકી દીધા છે. તો હવે આપણા ઈંડા તો રેડી થઈ ગયા છે અને સારી રીતે બોઇલ થઈ ગયા છે, તો એને હવે સાઈડમાં મૂકી દેશું અને એક કડાઈમાં જે આપણા ચાવલ છે એ એડ કરી દેશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને સાવ સાવલ ચાવલ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને એમને એમ મૂકી દેશું, એટલે સાવ સારી રીતે આપણા ચાવલ રેડી થઈ જાય. તો ફાઇનલી હવે આપણા ચાવલ રેડી થઈ ગયા છે ને ચમચાથી અલટ પલટ કરીને જોઈ લેશું અને એને ચાળણીમાં કાઢી લેશું ને કઢાઈ લઈ લેશું અને એની અંદર આપણે જે તેલ છે એ એડ કરી દેશું. તેલને સાવ સારી રીતે ગરમ થવા મૂકી દેશું ને એની સાથે જ આપણે જીરું એડ કરી દેશું ને જીરું સાવ સારી રીતે ફૂટી જાય તો જે ડુંગળી ઝીણી સમારેલી અને લીલા ઝીણા સમારેલા મરચાં છે એ પણ એની સાથે જ એડ કરી દેશું અને એને અલટ પલટ કરી દેશું. જેમ જેમ ડુંગળી તેલમાં ફ્રાય થતી જશે એમ એનો કલર પણ અલગ અલગ થઈ જશે. ગોલ્ડન પિંક કલર થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળી લેશું. તો અત્યારે તો વ્હાઈટ દેખાય છે, જેમ જેમ ફ્રાય થતી જશે ને એમ એનો કલર પણ સાવ સારો દેખાશે. તો એની સાથે જ હવે આપણે ઝીણા સમારેલા ટામેટાં એડ કરી દેશું અને અડધી ચમચી મીઠું એડ કરી દેશું ને પાછું અલટ પલટ કરીને ટામેટાં સાવ સોફ્ટ થઈ જાય ત્યાર સુધી આપણે એને તેલમાં ચડવા દેશું ને બેથી ત્રણ મિનિટ સુધી એમને એમ રહેવા દેશું. તો ફાઇનલી હવે આપણા ટામેટાં એમને એમ થોડી વાર રહી રહેવા દેશું. તો તમે જોઈ શકો છો કે ટામેટાનો પણ કલર સાવ સારી રીતે થઈ ગયો છે. તો પાછો એને અલટ પલટ કરી લેશું અને થોડી વાર એમને એમ તેલમાં હજી પણ ચડવા દેશું. તો એની સાથે જ હવે આપણે જે ચટણી છે લસણવાળી એડ કરી દેશું. સહેજ પાણી નાખીને ચટણીને ત્યાં સુધી તેલમાં ફ્રાય કરી લેશું, જેમ એનો કલર અલગ થઈ જાય ને ચટણી સાવ વ્યવસ્થિત તેલમાં ભળી જાય ત્યાર સુધી આપણે એને અલટ પલટ કરતા જઈશું ને મિક્સ પણ કરી દેશું. તો તમે જોઈ શકો છો, હવે આપણી ચટણી પણ રેડી થઈ ગઈ છે. ઈંડાવાળા ચાવલ છે ને એ ટેસ્ટમાં ખૂબ જ બેસ્ટ છે. મારા ઘરમાં બધાય નાનાથી મોટા સુધી બધાયના ફેવરેટ છે. તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરો અને મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરો, સપોર્ટ કરો પૂરેપૂરો. તો હવે આપણી ચટણી પણ સતળાઈ ગઈ છે. તો જે આપણા સૂકા પાવડર મસાલા છે એ પણ એની સાથે એડ કરી દેશું અને રેડ ચીલી સોસ એડ કરી દેશું અને સહેજ પાણી નાખી દેશું. થોડી થોડી વાર એને આપણે હલાવી લેશું એટલે આપણો મસાલો પણ સારી રીતે મિક્સ પણ થઈ જાય અને તળિયાથી ચોટે પણ નહીં અને જે છે એ મસાલાની જ છે. જેમ જેમ મસાલો ફ્રાય થતો જશે એમ એનું તેલ પણ ઉપર આવી જશે, સાવ સારી રીતે ફ્રાય પણ થઈ જશે. તો ફાઇનલી મસાલો રેડી થઈ ગયો છે આપણો. તો એની અંદર આપણે શેજવાન ચટણી એડ કરી દેશું અને સહેજ પાછો પાણી નાખીને પાછી એને થોડી વાર તેલમાં એમને એમ મૂકી દેશું, એટલે જે શેજવાન ચટણીનો ટેસ્ટ છે એ પણ સાવ સારી રીતે આવી જાય અને આપણો મસાલો પણ સાવ પરફેક્ટલી રીતે વ્યવસ્થિત પણ થઈ જાય. તો અત્યારે તમે જોઈ શકો છો કે ફૂલ ઘટ અને સાવ કલર એનો રેડ આવી ગયો છે અને રેડમાંથી સાવ વ્યવસ્થિત થઈ ગયો છે. તો હવે આપણે એને ચમચાથી અલટ પલટ કરી લેશું. જે બોઇલ કરેલા ચાવલ છે એ પણ એની સાથે જ આપણે એડ કરી દેશું અને જ્યાર સુધી ચાવલ અને જે ચટણી છે સાવ મિક્સ ન થઈ જાય ત્યાર સુધી આપણે એને અલટ પલટ કરીને ફેરવી લેશું, એટલે આપણા ચાવલ સાવ સારી રીતે મિક્સ પણ થઈ જાય. અને એની સાથે આપણે ફોરા ફોરા હાથથી મિક્સ કરી દેશું.
તો તમે જોઈ શકો છો કે ચાવલ સાવ અલગ થઈ ગયા છે અને એની ભીની ભીની ખુશ્બુ પણ જોરદાર આવે છે ફ્રેન્ડ. તો હવે ચાવલ તો સાવ સારી રીતે મિક્સ થઈ ગયા છે, તો એને આપણે થોડી વાર હજી પણ અલટ પલટ કરી લેશું. અને જે બોઇલ કરેલા ઈંડા છે એને આપણે ઝીણા કટકામાં કરી દેશું અને જે ઈંડા છે એને આપણે ચાવલમાં મૂકી દેશું. અને એની સાથે જ આપણે જે લીલા ધાણા છે એ એડ કરી દેશું અને મિક્સ કરી દેશું. જ્યાર સુધી આપણા ઈંડા અને ચાવલને સાવ સારી રીતે ભરી ન જાય ત્યાં સુધી એને આપણે અલટ પલટ કરતા જઈશું. જેમ જેમ ફરતો જશે એમ એ વ્યવસ્થિત થઈ જશે અને ડ્રાય પણ થઈ જશે. ધીમે ધીમે તાપે અલટ પલટ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે ફાઇનલી હવે આપણા ઈંડા ચાવલ રેડી થવા આવ્યા છે. ને જ્યાં જ્યાં મોટા ઈંડાના ભાગ હોય એને આપણે ચમચાથી મિક્સ કરી દેશું અને કટકા કરી દેશું. તો રેડી થઈ ગયા છે હવે ચાવલ. તો હવે આપણે એને પ્લેટમાં લઈ લેશું અને એને આપણે સાવ સારી રીતે પ્લેટમાં મૂકી દેશું. તો ફાઇનલી આપણા ઈંડાવાળા ચાવલ રેડી થઈ ગયા છે. અને એની સાથે જ ડુંગળી અને લીંબુ પણ છે, જેને જેવી રીતે ખાવું હોય એવી રીતે શોખથી ખાય. તો જો મારી રેસિપી તમને ગમે તો મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. મને તમે પૂરેપૂરો સપોર્ટ કરો. Thank you friend.